રાજ્ય સરકાર દ્વારા ગાંધીનગર મહાનગરપાલિકાને છસો કરોડ ફાળવાયા. ગટરનું ગંદુ પાણી, વરસાદી પાણી નિકાલ સહિતની વિવિધ સમસ્યાઓમાંથી મુક્તિ મળશે. ગાંધીનગર મહાનગરપાલિકાને ગંદા પાણીના નિકાસ વ્યવસ્થાપન અને સ્ટોર્મ વોટર ડિસ્પોઝલ નેટવર્ક તથા એસટીપી સહિતના કામો માટે રૂપિયા છસો કરોડ ફાળવાયા છે. આ મહત્વપૂર્ણ નિર્ણય બદલ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો મેયર મીરાબેન પટેલ આભાર વ્યક્ત કર્યો. આ નિર્ણયથી ગાંધીનગર મહાનગરપાલિકામાં નવા સમાવિષ્ટ વિસ્તારોમાં ડ્રેનેજ વોટર ટ્રીટમેન્ટની વધુ સારી સુવિધાઓ મળશે, તેમજ ગટરનું ગંદુ પાણી, વરસાદી પાણી નિકાલ સહિતની વિવિધ સમસ્યાઓમાંથી મુક્તિ મળશે. વધુમાં નગરજનોને સારી સુવિધા મળશે તેમજ આરોગ્યની સુખાકારી માટે પણ વધારો થશે.
નમસ્કાર. રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ગાંધીનગર મહાનગરપાલિકાને ગંદા પાણીના નિકાસ વ્યવસ્થાપન અને સ્ટોર્મ વોટર ડિસ્પોઝલ નેટવર્ક તથા એસટીપી સહિતના કામો માટે રૂપિયા છસો કરોડ ફાળવ્યા છે. આ મહત્ત્વના નિર્ણય બદલ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ નિર્ણયથી ગાંધીનગર મહાનગરપાલિકાના નવા સમાવિષ્ટ થયેલા ગામતળ તથા નવા ટીપી વિસ્તારમાં સુવિધા ઊભી થશે, તેમજ ડ્રેનેજ વોટર ટ્રીટમેન્ટ અને ગટરનું ગંદુ પાણી, વરસાદી પાણી નિકાલના કામો સહિતના સમસ્યાઓમાંથી મુક્તિ મળશે. આ ઉપરાંત ગાંધીનગરની નગરજનોની સુવિધામાં વધારો થશે તેમજ આરોગ્યની સુખાકારીમાં પણ વધારો થશે. ફરીથી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આખા ગાંધીનગરની જનતા વતી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. નમસ્કાર.
અહેવાલ ભરતસિંહ રાઠોડ, Lokarpan.